મેં આટલા સમય સુધી વાટ જોઈ, તુએ પણ કૃપા નહીં કરી અને ભગવાન પણ મારો નહીં થયો, એવી એને વેદના પડી, એટલા માટે તે મરવા ગઈ. તો ગુરુજીને એમણે એમ કહ્યું કે તુએ પણ કૃપા નહીં કરી અને ભગવાને પણ નહીં કરી, એટલે હવે મારે મરવા વગર બીજો કોઈ છૂટકો નથી. તો હવે મેં મરવા જતી છું ગુરુજી, તમે મને હવે આશીર્વાદ એમ તો નહીં કહેવાય, કારણ કે એક સદગુરુ મરવાના કોઈ પણ દિવસ આશીર્વાદ આપતા નથી. એટલે એ બાઈને એ સદગુરુએ એમ કહ્યું કે એ બાઈ, મરીને શું ફાયદો? મરીને તો તું ઉપર જાહે, પણ તો પણ તારે આ ભોગવવા માટે પાછું આવવું તો પડે જ. એટલે હવે થોડોક સમય છે, સહન કરી લે, થોડો સમયમાં તારી પીડાઓ સમૂળગી નાશ થવાની છે. પણ બાઈ કંટાળેલી, એટલે એમને એક જ ધ્યાન કે આજે મરી જવાની એ વાત પાકી કરી નાખેલી એને. એટલે એમણે સદગુરુને પાછો પ્રશ્ન પૂછ્યો કે એ ગુરુજી, એ વાતો મેં કયા પાપ કરેલા હશે કે મને આટલી બધી પીડા મળી, આટલું બધું દુઃખ સહન કરવાનું મળ્યું, અને એના બદલામાં મારું તો પિયર પણ ધાર્મિક હતું, પિયરના પણ ધાર્મિક લોકો હતા, એટલે મેં તો ત્યાં પણ નહીં પાપ કરેલા. ત્યારે ગુરુજી એમ કહ્યું કે એ બાઈ, આ જન્મે નહીં કરેલા હતા, કંઈક આગલા જન્મના હશે. પણ બાઈ દુઃખથી ત્રસ્ત થયેલી, એટલા માટે બાઈએ ગુરુજીને એમ કહ્યું કે આગલા જન્મે પણ એવા તો હું કરેલા હે કે આટલું બધું ભોગવવું પડે. પણ જ્યારે આગલા જન્મની વાત આવી તો સદગુરુને દયા આવી અને સદગુરુએ એમ કહ્યું કે એ બાઈ, તુએ જ્યારે જાણવાની ઉત્કંઠા કરી છે કે આગલા જન્મમાં હું પાપ કરેલા, તો આવ મારા ચરણમાં બેસ, મેં તને કેમ કે તું આગલા જન્મમાં હું પાપ કરેલા. તો ત્યારે એ સદગુરુએ એ બાઈને એમ કહ્યું કે તું એ ઉત્કંઠા કરી છે જાણવાની, તો સાંભળી લે કે આગલા જન્મમાં જે તારો આ ધણી છે એ આગલા જન્મમાં તારો સાવકો દીકરો હતો. બધા ધ્યાનથી સાંભળજો, આગલા જન્મમાં એ તારો સાવકો દીકરો હતો, એ નાનું હતું અને એની માય મૃત્યુ પામેલી, એની માય મરી ગયેલી અને તને સાવકી માય લાવેલા. જો આ દુનિયાની અંદર એમ કહેવાય કે પોતાની માય તે પોતાની માય, પોતાની માય આખી રાત જાગતી રહીને પણ પોતાના બાળકની રાહ જોઈ, હાવકી માય તેવું થોડું કરે. એ તો કદાચ ઢાંકી મૂકે, આવીને ખાવાનું હોય તો ખાય, નહીં તો કંઈ નહીં. પણ પોતાની જે માય હોય તો આખી રાત પણ પોતાના છોકરા માટે બેસી રહી, એ પોતાની માય કરી શકે. આ દુનિયાની અંદર સાવકી માય કરી શકતી નથી.